Welcome back. ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેનમાં ગોળી મારી હત્યા કરી નાખવામાં આવી હતી, જે મામલે જયંતિ ભાનુશાળીના ભત્રીજા સુનિલ ભાનુશાળીએ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને રેલવે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી અને છબીલ પટેલ, મનીષા ગોસ્વામી, સિદ્ધાર્થ પટેલ, જયંતિલાલ ઠાકર તથા ઉમેશ પરમાર એમ પાંચ લોકો સામે ફરિયાદ પણ દાખલ કરી છે. આપને જણાવી દઈએ, પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરીને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મનીષા ગોસ્વામી, સિદ્ધાર્થ પટેલ, છબીલ પટેલ સામે ફરિયાદ થઈ છે. જયંતિલાલ ઠાકર, ઉમેશ પરમાર સામે પણ ફરિયાદ કરવામાં આવી છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેનમાં ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી હતી, જે મામલે જયંતિ ભાનુશાળીના ભત્રીજા સુનિલ ભાનુશાળીએ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને રેલવે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી અને છબીલ પટેલ, મનીષા ગોસ્વામી, સિદ્ધાર્થ પટેલ, જયંતિલાલ ઠાકર તથા ઉમેશ પરમાર એમ પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, જયંતિ ભાનુશાળીની હત્યાના મામલે આ સમાચાર મળી રહ્યા છે. પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સુનિલ ભાનુશાળીએ ફરિયાદ નોંધાવી છે. મનીષા ગોસ્વામી, સિદ્ધાર્થ પટેલ, છબીલ પટેલ સામે ફરિયાદ, જયંતિલાલ ઠાકર, ઉમેશ પરમાર સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. રેલવે પોલીસે આગળની કાર્યવાહીની શરૂઆત કરી છે. આપને જણાવી દઈએ, ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેનમાં ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. સાથે જ અત્યારે હાલ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે અને રેલવે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી પણ શરૂ કરી હતી, જેમાં છબીલ પટેલ, મનીષા ગોસ્વામી, સિદ્ધાર્થ પટેલ, જયંતિલાલ ઠાકર તથા ઉમેશ પરમાર એમ પાંચ લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા અનિતા, અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. અનિતા, પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની ચાલુ ટ્રેનમાં ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી હતી. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે કે આ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે? જો કે પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, શંકાના ઘેરામાં જોવા મળી રહ્યા છે. શું કહી રહ્યા છે પોલીસ તંત્ર અને શું પરિવારજનો કહી રહ્યા છે આ વિષય પર?
જી, ખાસ તો જે પ્રકારે જયંતિ ભાનુશાળીની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે, સમગ્ર મામલે પરિવારનો આક્ષેપ છબીલ પટેલ ઉપર હતો, જેને લઈને જે જયંતિ ભાનુશાળીના જે ભત્રીજા જે છે સુનિલ ભાનુશાળીએ હાલમાં તો રેલવે પોલીસમાં ફરિયાદ દાખલ કરાઈ છે. પાંચ શકમંદ ની વાત કરવામાં આવીએ તો તમે જોઈ શકો છો કે પાંચ શકમંદની અંદર એક તો છબીલ પટેલ અને તેનો પુત્ર જે સિદ્ધાર્થ પટેલ, સાથે મનીષા ગોસ્વામી અને જયંતિ ઠક્કર અને આ ઉપરાંત જે ચોથો વ્યક્તિ ઉમેશ પરમારનું નામ સામે આવી રહ્યું છે. આ આ પાંચેય વ્યક્તિઓ જે ભુજ કચ્છ સાથે જોડાયેલા છે, જેમાં જયંતિ ઠક્કરની વાત કરવામાં આવે તો જયંતિ ઠક્કર પોતે જે ખાસ તો જયંતિ ઠક્કર ત્યાં બિલ્ડર લોબી સાથે જોડાયેલો હતો. આ ઉપરાંત જે ઉમેશ પરમાર બી જે પત્રકાર તરીકે ત્યાં ફરજ બજાવતા હતા અને મનીષા ગોસ્વામી સાથે તેમની જમીનની અદાવત હતી, જ્યારે છબીલ પટેલ અને સિદ્ધાર્થ પટેલ સાથે રાજકીય અદાવતો ચાલતી હતી, જે ખૂબ જ વિવાદમાં હતા. અગાઉ બી છબીલ પટેલે અનેક આક્ષેપો કર્યા છે, મારવાની ધમકી પણ આપી ચૂક્યા છે. તો ક્યાંક ને ક્યાંક આ પાંચ વ્યક્તિઓની સંડોવણી હોવાની શંકા અત્યારે હાલ તો જે પરિવારજનોએ વ્યક્ત કરતા રેલવે પોલીસે હાલ તો સમગ્ર મામલે શંકાના દાયરામાં પાંચે વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. ખાસ કરીને પાંચે વ્યક્તિઓના ષડયંત્ર સાથે આર્મ્સ એક્ટ મુજબ અત્યારે હાલ તો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે એટીએસ, ક્રાઇમ બ્રાન્ચ અને રેલવે પોલીસે સંયુક્ત તપાસ હાથ ધરી છે. પાંચે વ્યક્તિઓની વાત કરીએ તો છબીલ પટેલના નિવાસસ્થાને સવારે જ્યારે વીટીવીએ મુલાકાત લીધી એ દરમિયાન તેમનો પરિવાર છે તે ઘર બંધ કરીને ગાયબ થઈ ગયો છે, તો ક્યાંક ને ક્યાંક તેમની છબી બી શંકાના ડાયરામાં છે. આ ઉપરાંત મનીષા ગોસ્વામી ની પણ જે વાત કરવામાં આવે તો તેની વિરુદ્ધ અગાઉ બી નરોડા પોલીસ સ્ટેશનમાં સુનિલ ભાનુશાળી દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હની ટ્રેપમાં તેને ફસાવીને દસ કરોડની ખંડણી માંગી રહી હતી, જે પૈકી પચાસ લાખ તેમણે આપી ચૂક્યા છે અને તેનું ખંડણી માંગવાનું જે કારણ હતું તેને લઈને પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. બાદમાં જે કોર્ટની અંદર તેઓ વચ્ચે સમાધાન થઈ હતી. આ ઉપરાંત જયંતિ ભાનુશાળીનું સુરતનું જે દુષ્કર્મનો વિવાદ સામે આવ્યો હતો, તેમના પર આક્ષેપો કરવામાં આવ્યા હતા, ત્યાં પણ સમાધાન થયું છે. તો ક્યાંક ને ક્યાંક તમામ જે કચ્છ ભુજ સાથે જોડાયેલી આ કડીઓને લઈને હાલ તો પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ જે શંકાસ્પદ વ્યક્તિઓ છે તેની પોલીસે હાલ તો શોધખોળ કરી છે અને તેમની સંડોવણી છે કે નહીં તેની દિશામાં ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. જી.
પાંચ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને શકમંદોની તપાસ પણ શરૂ કરવામાં આવી છે. છબીલ પટેલ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, સાથે જ મનીષા ગોસ્વામીની તપાસની શરૂઆત કરવામાં આવી છે. સિદ્ધાર્થ પટેલ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પાંચ લોકો સામે અત્યાર સુધી ફરિયાદ નોંધાઈ ચૂકી છે. જયંતિલાલ ઠક્કર, ઉમેશ પરમાર સામે પણ ફરિયાદ કરવામાં આવી છે.